પંજાબી શખ્સની પ્રેમજાળમાં પડેલી વડોદરાની દલિત પરિણીતાએ પરસ્પર સહમતિથી મુન્દ્રામાં જાતીય સંબંધ માણ્યો હતો. તે સમયે પંજાબી શખ્સે મોબાઈલમાં અશ્લીલ વિડીયો ક્લિપ અને ફોટો પાડી લીધા હતા અને બાદમાં તે વિડીયો ક્લિપ તેમજ ફોટો જાહેર કરી દેવાની ધમકી આપતો હતો અને પરિણીતાને તેના બીજા મિત્ર સાથે મિત્રતા રાખવા દબાણ કર્યું હતું. પરિણીતા પ્રેમીની ઇન્ડિસન્ટ પ્રપોઝલના તાબે ન થતા રોષે ભરાયેલા પ્રેમીએ mobile video clip pornographic website પર મૂકી દીધી હતી અને બંને આરોપીઓ દુબઈ નાસી ગયા હતા. આ ઘટના અંગે મુન્દ્રા પોલીસ મથકે બંને આરોપીઓ વિરુદ્ધ પરિણીતાએ ફોજદારી ગુનો નોંધાવ્યો છે. વડોદરાની પ્રમુખ પાર્ક સોસાયટી, ગૌરવ રોડ, સહયોગ વિસ્તારમાં રહેતી દલિત પરિણીતા પંજાબના ધર્મેન્દ્રસિંહ સંધુના પ્રેમમાં પડી હતી. પ્રેમ સંબંધ અંતર્ગત એકાદ માસ પૂર્વે ધર્મેન્દ્ર ફરિયાદીને લઈ મુન્દ્રા આવ્યો હતો, જ્યાં નાના કપાયા પાસે આવેલી એમઆઈસીટી કોલોની ખાતે બંને વચ્ચે પરસ્પર સહમતિથી સેક્સ સંબંધ બંધાયો હતો. આ સમયે ધર્મેન્દ્રએ તેના મોબાઈલ ફોનમાં પ્રેમિકાની અશ્લીલ તસવીરો અને વિડીયો ક્લિપનું રેકોર્ડિંગ કરી લીધું હતું. ધર્મેન્દ્રએ તેની પ્રેમિકાને પોતાના મિત્ર કુલવિંદર સિંઘ સાથે પણ ફ્રેન્ડશીપ રાખવા માટે દબાણ કર્યું હતું. ત્યારે પરિણીતાએ આ બંને વાતને ઠુકરાવી દેતા ધર્મેન્દ્રએ અશ્લીલ વિડીયો અને ફોટો પોર્ન વેબસાઇટ પર પોસ્ટ કરી દેવાની ધમકી આપી હતી. તેમ છતાં પ્રેમિકા તેની અયોગ્ય માંગણીને વશ ન થતા ધર્મેન્દ્રએ તેની ધમકી મુજબ અશ્લીલ વિડીયો ક્લિપ વેબસાઇટ પર મૂકી દીધી હતી. આ અંગે જાણ થતાં જ અંતે મહિલાએ પોલીસની મદદ માંગી હતી. હાલ બંને આરોપી દુબઈ જતા રહ્યા હોવાનું બહાર આવ્યું છે. મુન્દ્રા પોલીસ દ્વારા બંને આરોપી વિરુદ્ધ IT act, atrocity act અને આઈપીસીની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને ભુજ વિભાગના એસી એસટી સેલના નાયબ પોલીસ અધિક્ષકને તપાસ સુપરત કરવામાં આવી છે.